નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી. મિત્રો, આજની કૃષિ માહિતી આપું એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ જે નીચે લાલ અક્ષરે સબસ્ક્રાઈબ લખ્યું ત્યાં ટચ કરી અને આ વિડીયોને લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે તમારા જેટલા પણ ગ્રુપ હોય એમાં આ વિડીયોને શેર કરજો, જેથી કરીને તમારા સગાવાલા મિત્ર મંડળને કૃષિને લગતી માહિતી મળી રાખે. મિત્રો, આજનો જે વિષય છે ખાસ કરીને આગામી ચોમાસુ પાક માટે આપણો ગુજરાતનો મુખ્ય પાક એવો મગફળી બિયારણનું વિતરણ ચાલુ કરવામાં આવ્યું છે, એ મેઇન મુદ્દો છે. તો મિત્રો, ખેડૂત મિત્રોને હવે ખેતીની તૈયારી કરવા માટે ખેતી પાકોમાં ચોમાસુ પાકમાં ખાસ અગત્યનું ઇનપુટ એવું બિયારણ, એટલે કે મગફળીના બિયારણ માટે ખેડૂતોની પૂછપરછ ચાલુ થઈ ગઈ છે અને ફોન આવતા હોય છે કે સાહેબ, હવે મગફળીનું બિયારણની ખરીદી કરાય, કઈ વેરાયટીની કરાય? તો આજથી મિત્રો મગફળી બિયારણનું વિતરણ ચાલુ થઈ ગયું છે. તો એમાં આપણે કેવી જાતો પસંદ કરવી, કેમ કે મગફળી ટોટલ ત્રણ પ્રકારની આવે છે. એક મોડી પાકતી જાતો, એક મધ્યમ મુદતની જાતો અને એક વહેલી પાકતી જાતો. તો મિત્રો, ત્રણ પ્રકારની મગફળીની પસંદગી આપણે કરવાની હોય છે. તો એમાં ક્યારે વાવવા માટે કઈ પ્રકારની મગફળી પસંદ કરવી એની આજે હું તમને માહિતી આપીશ. તો મિત્રો, પહેલું એ કે જેની પાસે પાણી હોય અને આપણે જનરલી ચોમાસું 15 જૂને બેસતું હોય ને એની પહેલાં એને 15 દી 20 દી વહેલી વાવી હોય, એટલે કે ઓરવીને કોરવાણ કરીને જો મગફળી વાવી હોય તો એના માટે મોડી પાકતી જાતોની પસંદગી કરવી. એટલે કે મોડી પાકતી એટલે કે 115 દિવસથી માંડી અને 130 દિવસે પાકે એવી વેરાયટીઓ પસંદ કરવાથી અને એનો સમય પણ એવી રીતે હોય છે કે વાવણીનો જે પહેલાં 15 જૂને વાવણી થતી હોય તો એની પહેલાં એક મહિનો સુધી તમે વાવી શકો. એટલે કે 15 મેથી 30 જૂન સુધી જો તમે વાવણી કરવી હોય, 15 મેથી માંડી અને 15 જૂન સુધી વાવણી કરવી એને આપણે વહેલી વાવણી કહીએ. તો વહેલી વાવણી કોરવાણ કરીને જે આપણે પસંદ કરીએ એમાં જાતો છે મોડી પાકતી જાતો પસંદ કરવાની રહેશે. તો મોડી પાકતી જાતોમાં મિત્રો તમે જાણો જ છો કે આપણે 100% આડી ચાલતી મગફળી એટલે કે જીવીજી 10, જીજી 11 એ જમીનને પથરાતી વેરડી ચાલે એ વેરાયટી ચાલે. પછી આવે એ અર્ધવેલડી જાતોમાં Akshay 20 નંબર, Akshay 22 નંબર અને Akshay 23 નંબર. આ ત્રણ વેરાયટી આપણે અર્ધવેલડી ગ્રુપમાં આવે કે જે તમારે 115થી માંડીને 130 દિવસે પાકે. ત્યાર પછી બીજી બે વેરાયટી આવે એ છે જીજેજી 32 એટલે કે આપણે અક્ષય 32 કહીએ, બીટી 32 કહીએ, અને બીજી એક અક્ષય 128D, આ વેરાયટી આવે. સાથે સાથે એક ઉભળી પણ એવી વેરાયટી આવી છે અક્ષય પ્રભાત કરીને, એ પણ થોડીક મોડી પાકે, તો એને પણ તમે ઓરવીને વાવવી તો વાવી શકાય. તો મિત્રો, આ જે મેં તમને વેરાયટી કીધી એ બધી વેરાયટી 115થી માંડીને 130 દિવસે પાકતી જાતો છે. ઓરવીને એટલે કે વાવણી પહેલાં 15થી માંડીને 25 દિવસ સુધી વહેલી વાવી શકાય છે. તો આ ગ્રુપનું જે તમને જ્યારે સ્ક્રીનશોટ પાડી લેજો, જ્યારે હું આમાં આપું ત્યારે, તો એ તમે પસંદગી કરશો તો તમને એમાં વધારે વધારે ફાયદો થશે, સારામાં સારું ઉત્પાદન મળશે અને છેલ્લે પાછલા વરસાદો પણ એને નડશે નહીં. હવે મિત્રો, બીજો જે વિભાગ આવે છે એ સમયસર વાવણી માટે, એટલે કે સમયસર વાવણી થતી હોય તો મધ્યમ મુદતની જાતો વવાય. પેલી આપણે વહેલી પાક મોડી પાકતી જાતો તો આપણે પસંદ કરી શકીએ 15 જૂને વાવણી થાય તો. સાથે સાથે બીજી એવી કઈ જાતો હોય કે જે સમયસર વાવણી માટે આપણે વાવી શકીએ 15 જૂન આસપાસ? તો એમાં 15 જૂન આસપાસમાં આપણે અગાઉ જે બોલ્યા એ બધી તો વાવતા જ હોઈએ છીએ, કેમ કે ઘણા પાણી ન હોય અને કોઈને 20 નંબર, 22 નંબર, 23 નંબર વાવી તો વાવી શકે છે. એ સાથે સાથે એ સિવાય 15 જૂને જો વાવણી થાય, 15 જૂનથી માંડીને 30 જૂન સુધીમાં વાવણી થાય તો મધ્યમ મુદતની જાતો આવે છે. એમાં અક્ષય 441 એટલે કે અક્ષય 441 આવે, અક્ષય 77 આવે છે, સારામાં સારી વધુ ઉત્પાદન આપતી જાત છે. ત્યાર પછી Akshay SSO super Shweta original જે આવે અક્ષય SSO, ત્યાર પછી TG 37, GG 37, Akshay Kranti, Girnar 4, આ બધી જાતો છે તમારે મધ્યમ મુદતની છે અને વાવણી સમયે તમે વાવવી હોય તો પસંદ કરી શકો છો. હવે મિત્રો, ત્રીજો જે વિભાગ આવે કે ઇનકેસ તે વાવણી મોડી થાય, એટલે કે જુલાઈ મહિનામાં વાવણી થાય, એટલે કે 1 જુલાઈ પછી થાય, તો જૂન મહિનો ટપી જાય અને પછી જો વાવણી વાવવાનું થાય તો તમારે જાતો બદલવી પડે, એટલે કે 90 દિવસવાળી જાતો વાવવી પડે. એટલે કે વહેલી પાકતી જાતોમાં TBG 39 આવે, TLG 45 આવે, TG 37 આવે, SB 11 આવે, અક્ષય શ્વેતા આવે, અક્ષય સુપર શ્વેતા આવે. આ બધી જાતો છે એ તમારે મોડી વાવણી થાય અથવા તો વહેલી પાકતી જાતો તમે એને ગણી અને વાવી શકો. જનરલી આ જાતો બધી 90 દિવસ આસપાસ પાકતી હોય છે. તો મિત્રો, આજે જે આપણે ત્રણ વિભાગની મગફળી છે એ ત્રણેય વિભાગની મગફળીનું વિતરણ ચાલુ થઈ ગયું છે. ખાસ કરીને મારી ખેડૂત મિત્રોને સલાહ છે કે ઉપરોક્ત જે જાતો તમે પસંદ કરો અને બિયારણ લેવા જાઓ, અથવા તો તમે ઘરનું બિયારણ હોય, ઘણા ખેડૂત મિત્રોએ ઘરનું બિયારણ રાખ્યું હોય અથવા તો કોઈ સગાવાલામાંથી લાવ્યો હોય, તો આ બધા બિયારણોને વાવણી પહેલાં તમે તમારા ઘરે રાખો, મેળવી લ્યો અને જ્યાં તમે જે રૂમમાં સૂતા હોય એ રૂમમાં પંખા નીચે રાખો. કેમ કે હજી વાવણીને મહિનો દી વાર હોય તો ઉનાળાની ગરમીમાં બફાઈ ન જાય અથવા તો ગરમી લાગી ન જાય અને જીવાત ન પડે, એના માટે આપણે એને હવા ઉજાસવાળી જગ્યાએ રાખજો. સાથે સાથે એક એ પણ કામ કરજો કે કોઈ પણ તમે જે બિયારણ વાવવાના હોય, કે ઘરનું વાવો કે તમે બિયારણ કંપનીમાંથી લઈને વાવો કે કોઈ નિગમનું લઈને વાવો, તો એને તમે વાવતા પહેલાં 10-15 દી અગાઉ એમાંથી 100 દાણાથી માંડી અને 200 દાણા લઈ અને ભીનું કપડું અથવા ભીનું નેપકિન અથવા તો ભીના કોથળામાં પલાળી અને એમાં ગોઠવી અને પાણી હારે મૂકી દેવાનું અને 5-6 દિવસ સુધી તમારે એમાં પાણી છંટકાવ કરવાનું અને પછી એનો ઉગાવો આવે ત્યાર પછી નક્કી કરવાનું કે આને જમીનમાં વાવવું કે કેમ. કેમ કે ઉગાવો ચેક કરવો ખાસ જરૂરી છે. કોઈ પણ બિયારણ વાવો તો વાવતા પહેલાં એને તમારી ઘરે તમારી રીતે ઉગાવો ચેક કરી લ્યો, જેથી કરીને પાછળથી પસ્તાવું ના પડે. કેમ કે અત્યારે ગ્લોબલ વોર્મિંગને કારણે ગરમી વધવાથી, બફારો વધવાથી બિયારણ બગડતું હોય છે અથવા તો એમાં જીવાત પડતી હોય છે. તો આ ટાઈપનું સાવચેતી રાખી અને બિયારણની જાત પસંદ કરો, બિયારણ એડવાન્સ મેળવી લ્યો. કેમ કે હંમેશા સારી કંપની હોય એનું બિયારણ વહેલું ખપી જતું હોય છે, એનું બિયારણ થઈ રહેતું હોય છે વહેલું. તો જેટલું તમે વહેલું એક્વાયર્ડ કરી લેશો એટલું તમારો બિયારણ સેફ થઈ જશે, એક ઇનપુટનું કામ તમારું પૂરું થઈ જશે. તો મિત્રો, આજે મારે ખાસ તમને જે બિયારણનું વિતરણ ચાલુ થયું એના વિશે માહિતી આપવાની હતી એ મેં આપી. જો તમને વિડીયો સારો લાગ્યો તો તમારા ગ્રુપમાં શેર કરજો. વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.